ગુજરાતમાં નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી પોલીસ, નકલી જજ તેમજ નકલી શિક્ષકોની બોલબાલા છે. આ શબ્દો ચૈતર વસાવાના છે, જે રાજપીપળાના એક પ્રોગ્રામમાં આદિવાસી યુવાનોને કહી રહ્યા છે. આવો સાંભળીએ આદિવાસી યુવાનોને સલાહ આપતા શું કહ્યું.
એ પણ નાના નાના ભૂલકા છે. એમને સારું શિક્ષણ મળે આપણે બધાએ ધ્યાન રાખવું પડશે. જે યુવાનોએ પરીક્ષાની તૈયારી કરે છે, સ્પર્ધાત્મક પરીક્ષા, એ યુવાનોને પણ મારી વિનંતી છે, સમય તમારી પાસે હશે, તમે સારી નોકરી મેળવશો તો તમારો સમય પણ સારો આવશે. તમારે પણ સારું ભણવા માટે તમારું ધ્યેય શું છે, લક્ષ્ય શું છે, એ તમારે નક્કી કરવું પડશે. આજે અમે આમલેથા ગામમાં છે. આમલેથા ગામનું નામ આ વિસ્તારમાં બહુ મોટું છે. શરૂઆત આપણા ગામથી સારી કરીશું તો મને લાગે છે આજુબાજુના દસ થી પંદર ગામમાં એની અસર પડશે. પડશે કે નહીં પડશે? ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે તમારા ગામમાં પણ એકતા બને. ગામના યુવાનો ભણતા હોય એના માટે સારું મેદાન, સારી લાઇબ્રેરી ગામમાં હોય, બધા સાથે બેહીને વાંચન કરે, તલાટીમાં પાસ થાય, પોલીસમાં પાસ થાય, પીએસઆઈમાં પાસ થાય, એ પ્રયાસો આપણે કરવા પડશે. નહીં તો આપણા યુવાનોની તાકાત મને ખબર છે. બેન્ડ પાર્ટીમાં અગિયાર વાગ્યાથી નાચવા પડે ને, બેન્ડ વાળા પાંચ વાગે બંધ કરે તો બી કે એ વગાડો જો અમે નાચવાના છે. કેતા છો ને બધા? તો તમારી એ તાકાતનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે પણ તમારે કરવી પડશે. મા બાપ પર કેટલા નિર્ભર રહેવાના? મા બાપ આજે સારા છે ત્યાં સુધી આપણે પણ સારા છે, પણ આવનારા દિવસોમાં મા બાપ તમારા પર નિર્ભર રહેવાના છે, એટલે તમારે પણ મજબૂત થવું પડશે. સાથે અનેક આપણા કુરિવાજો છે, કુટેવો છે, એના પર પણ આપણે નિયંત્રણ લાવવું પડશે. ઘણા ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ લાવવું પડશે. સમસ્યાઓ તો આપણી પાસે પુષ્કળ છે. આપણા બાળકો હોશિયાર છે, છતાં આપણા બાળકોને સારી કોલેજ, જે શિષ્યવૃત્તિ જેવી અનેક સમસ્યાઓ નથી મળતી, એના કારણે ઘણી બાળકો ભણી નથી શકતા. બધા ભણે ગણે છે પણ નોકરી પણ બધાને મળતી નથી. ત્યારે આપણે બધા તો એવું માનીએ કે ના, મારો છોકરો ડોક્ટર જ બને, મારો છોકરો શિક્ષક જ બને, એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં લઈ જઈએ, કોઈ બીજી જગ્યાએ લાખ રૂપિયા ભરીએ, ત્યાં મૂકીએ, ભણાવીએ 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 ભણાવીએ, એન્જિનિયર બનાવીએ, એન્જિનિયર બનાવીએ. ગામમાં પણ બધાને કીધું હોય કે મારો છોકરો એન્જિનિયરિંગ કરે છે, સગાવાલામાં પણ કીધું હોય કે મારો છોકરો એન્જિનિયર કરે છે, પણ બધાને નોકરી નથી મળતી. સરકારી નોકરી એટલી બધી બધી નથી. ત્યારે તે છોકરો ભણી ગણીને ઘરે આવે, નોકરી ના લાગે એટલે પેલા મહેમાન આવે એટલે માસી લોકો પૂછે, ફોઈ લોકો પૂછે કે આપો આપણો છોકરો એન્જિનિયર કરતો તો કેમ લાગતો નથી હજુ? થાય છે કે નથી થતું? એટલે પેલો ટોર્ચર થાય.
પછી વ્યસનોમાં જાય. એટલે મારા સાથી મિત્રોને પણ કેમ છું, સારી નોકરીના પ્રયાસો કરો, સાથે સાથે કદાચ નોકરીમાં નથી મેળ પડતો તો ધંધા રોજગારમાં પણ કઈ રીતના આપણા પરિવારને જીવડાવી શકીએ, આગળ લાવી શકીએ, એ તરફ પણ તમારે ધ્યાન આપવું પડશે. નહીં તો સમસ્યાઓ તો પુષ્કળ છે, અનેકો અનેક સમસ્યાઓ છે. જ્યારે પણ એના માટે આપણે ઉતરીએ, ચિંતા કરીએ તો આપણે થાકી જઈએ એટલી સમસ્યાઓ છે. તો આ બધા અનેક વાતો છે. સાથે તમે તો બધા જાણો છો, નિરંજનભાઈએ કીધું એમ આજે તો ગુજરાત જાણે આખી નકલીની બોલબાલા ચાલે છે. ચાલે છે ને? ઓફિસો નકલી, જજ નકલી, પોલીસ નકલી, સીએમઓ અધિકારી નકલી, પીએમઓ અધિકારી નકલી, એસપી નકલી, ઈડી નકલી, કેટલા લોકો નકલી પકડાય છે. ત્યારે એટલી બધી ભ્રષ્ટાચારની હદ છે કે આપણા વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણે છે, બધું થાય છે, પણ લાગવગથી પૈસામાં આપણે પહોંચી નથી વળતા. ત્યારે અનેકો અનેક ભરતીઓમાં પણ તલાટીથી લઈને, પટાવાળાથી લઈને, બીડગાર્ડથી લઈને બધા બહારના છોકરાઓ લાગવગ આપીને, પૈસા આપીને ઘણા પણ આવે છે. હું બધાની વાત નથી કરતો, પણ આપણા છોકરાઓ પૈસામાં પહોંચી નથી વળતા ત્યારે ઘણી એમાં રહી જાય છે. ત્યારે સાથીઓ, વધારે સમય નહીં લઈએ, કદાચ કોઈએ ખાધું નહીં ખાધું અને બહેનો તો છ સાત વાગ્યાના અહીંયા બેઠા છે, એટલે ઘણા લોકોએ તો કદાચ રોટલા કે રોટલી કે જમવાનું પણ બનાવ્યા વગર અહીંયા આવી ગયા હશે એવું લાગે છે. છે ને એવું? આજે ઘરમાં ઝઘડો નહીં થાય એટલું જરા જોઈ લેજો, બરાબર છે? એટલે સાંભળવા આવ્યા છો એટલે થોડા સંદેશા, થોડા ઉપદેશો, થોડા સંકલ્પો અહીંથી લઈને જવા પડશે. ત્યારે હા, હવે આપોવાલી તો કાસે કે માતા પછી આંબોડી ને ડોગરી ને બધી મિક્સ જ જાય.